સુરતના સિંગણપોર ગામમાં વિજયરાજ સર્કલ પાસે આવેલા મનપા સંચાલિત સ્વિમિંગ પુલની અંદર ઓફિસમાં દારૂની મહેફિલ માણતા ચાર ઝડપાયા છે. સુરતના સિંગણપોર ગામમાં વિજયરાજ સર્કલ પાસે આવેલા મનપા સંચાલિત સ્વિમિંગ પુલની અંદરની ઓફિસમાં દારૂની મહેફિલ ચાલી રહી હતી, જેનો વિડીયો એક જાગૃત નાગરિકે ઉતારી લીધો હતો અને બનાવ અંગે પોલીસને જાણ કરી હતી. કોઈ વિડીયો ઉતારી રહ્યું હોવાની જાણ થતાં મહેફિલ કરનારાઓમાં નાસભાગ મચી હતી. બનાવની જાણ થતાં સ્થાનિક કોર્પોરેટર અને પોલીસ પહોંચી હતી. પોલીસે સ્વિમિંગ પુલ ઇન્ચાર્જ સહિત પાંચ લોકો સામે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. મળતી માહિતી મુજબ પોલીસ કંટ્રોલ રૂમ તરફથી સિંગણપોર પોલીસને ગત રાતે આઠ પંદર કલાકે કોલ મળ્યો હતો કે સિંગણપોર ડભોલી ચાર રસ્તા પાસે વિજય સર્કલ પાસે આવેલા તરુણ કુંડમાં દારૂની મહેફિલ ચાલે છે, જેથી સિંગણપોર પોલીસ મથકની ટીમ ત્યાં પહોંચી હતી. દરમિયાન ત્યાં એક વ્યક્તિ મળ્યો હતો અને તે વ્યક્તિએ તે કોલ પોતે જાગૃત નાગરિક તરીકે કર્યો હોવાનું અને પોતાનું નામ ગુપ્ત રાખવા જણાવ્યું હતું. આ અંગે પોલીસે ગુનો નોંધી ચાર જેટલા આરોપીઓની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
ગઈકાલે સાંજના સાડા આઠ વાગ્યાના અરસામાં સિંગણપોર પોલીસને પોલીસ કંટ્રોલ રૂમ તરફથી એક સૂચના મળેલી કે સિંગણપોર વિસ્તારમાં આવેલ એસએમસીના સ્વિમિંગ પુલમાં અમુક કર્મચારીઓ મહેફિલ નું આયોજન કરી અને દારૂનું સેવન કરે છે. જે મળેલ બાતમી ખરેખર તો આ બાબતે કોઈ મીડિયાના કર્મચારી તરીકે ઓળખ આપનાર વ્યક્તિએ પોતે આ જગ્યાએ આ લોકોને કર્મચારીઓને મહેફિલ માણતા વિડીયો રેકોર્ડિંગ કરેલું અને વિડીયો જે છે એ સોશિયલ મીડિયામાં વાયરલ કરેલો અને વાયરલ વિડીયોમાં પણ એ બોલતા સંભળાય છે અને સ્થાનિક કોર્પોરેટર નરેન્દ્રભાઈને બોલાવે છે. નરેન્દ્રભાઈએ જ આ કંટ્રોલ રૂમમાં ફોન કરેલાની હકીકત તપાસ દરમિયાન જાણવા મળેલ છે. જે વર્દી આધારે સ્થાનિક સિંગણપોર પોલીસ સ્વિમિંગ પુલ ખાતે ગયેલી, જ્યાંથી એક પંકજભાઈ જોશી નામના કર્મચારીની નશા કરેલી હાલતમાં મળી આવતા કાયદેસરની કાર્યવાહી કરેલી અને અન્ય જે ચાર કર્મચારીઓ જે છે એ પણ આ સ્વિમિંગ પુલમાં ઇન્સ્ટ્રક્ટર તરીકે ફરજ બજાવતા કર્મચારીઓ હતા, જેમના વિરુદ્ધ મહેફિલ અંગેનો ગુનો રજીસ્ટર કરી આગળની તપાસ હાથ ધરેલ છે.
સાહેબ, અંદર કંઈ મુદ્દામાલ પોલીસના હાથ લાગ્યો કાંઈ?
પ્રથમ દ્રષ્ટિએ જે વિડીયોમાં જે છે એમાં દારૂની બોટલ અને અન્ય ચીજવસ્તુઓ જણાય છે, પરંતુ જ્યારે પોલીસ ગઈ ત્યારે આવા કોઈ સ્થળ ઉપર આવી કોઈ ચીજવસ્તુઓ હતી નહીં, પણ આરોપીઓને હાલ અટક કરેલ છે અને અટકાયત દરમિયાન આરોપીઓની પૂછપરછ કરી અને મુદ્દામાલ ક્યાં સગે વગે કર્યો એ દિશામાં તપાસ હાથ ધરી કાયદેસરની કાર્યવાહી કરવામાં.
સાહેબ, આ અટક કરાયેલા તમામ લોકોના બ્લડ સેમ્પલ લેવામાં આવ્યા કે?
તમામ તમામના જે પ્રોહિબિશનનો જ કેસ છે, મહેફિલનો કેસ છે, એટલે એની જે સાયન્ટિફિક તપાસ થશે. તમામના બ્લડ સેમ્પલ લેવા કમ્પલસરી છે અને ફોર્ટી એટ અવર્સ સુધી જો કોઈ પણ વ્યક્તિએ દારૂ પીધો હોય તો એના શરીરમાં બ્લડમાં આલ્કોહોલ આવવાના પૂરેપૂરા શક્યતા રહેલી હોય છે, એટલે એ દિશામાં પણ વ્યવસ્થિત તપાસ કરવામાં.
સાહેબ, ખાસ કરીને સરકારી દફતરોમાં આ રીતે જાહેરમાં દારૂ પીવો કેટલું યોગ્ય?
આ સ્વિમિંગ પુલ એક એવી જગ્યા છે કે જ્યાં બાળકોથી માંડીને વડીલો સુધીના લોકો સ્વિમિંગ શીખવા માટે આવતા હોય અને એમાં ફરજ બજાવતા આવા કર્મચારીઓ જો વ્યસની હોય તો આવા બાળકોની જિંદગી માટે પણ જોખમ ગણાય. એટલે ચોક્કસપણે આ એક નિંદનીય કૃત્ય છે અને કાયદા વિરુદ્ધનું કૃત્ય છે, એટલે આવા કૃત્યોમાં સખત પોલીસ દ્વારા કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે.